નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે સુરેન્દ્રનગરથી દસેક કિલોમીટર દૂર આવેલ પૂજ્ય શ્રી વજા ભગતના શ્રી રામ રોટી અન્નક્ષેત્ર આશ્રમની મુલાકાત લઈશું અને વજા ભગતના દેહાવસાન બાદ હાલમાં શું શું સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે તે આપને જણાવીશું અને અહીં આવેલ ગૌશાળાની પણ મુલાકાત લઈશું. મિત્રો, જો આપ આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, કારણ કે હું આ ચેનલમાં આવા વિડીયો મૂકતો રહું છું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આ છે શ્રી Ram Roti Annakshetra Ashram, જે વઢવાણ પાસે કોઠારીયા ગામમાં સુરેન્દ્રનગર વિરમગામ રોડ પર જ આવેલો છે. જ્યાં અન્નક્ષેત્ર હોય ત્યાં ભૂખ્યાને ભોજન તો આપવામાં આવતું જ હોય છે, પણ પક્ષીને ચણ, ગાયોને ઘાસચારો અને કૂતરાઓને બાજરાના રોટલા આપવામાં આવતા હોય તેવી જૂજ જગ્યાઓ જ છે. તેમાંની આ એક એટલે આ વજા ભગતની જગ્યા તરીકે પ્રખ્યાત શ્રી Ram Roti Annakshetra Ashram. આશ્રમમાં પ્રવેશો એટલે સામે જ આ રામદેવ પીર મહારાજની મૂર્તિના આપને દર્શન થાય, જે વજા ભગત દ્વારા પ્રસ્થાપિત કરેલ છે. આપ પણ રામદેવજી મહારાજના દર્શન કરો. પરહિતની ભાવના સાથે જોડાયેલો આ આશ્રમ હું આપને દેખાડીશ, પણ તે પહેલાં આ આશ્રમમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિ વિશે જાણી લઈએ, ત્યારબાદ આપણે આશ્રમ જોઈશું. આજે આપણે કોઠારીયા આવ્યા છીએ, જ્યાં વજા ભગતનો પ્રખ્યાત રામરોટી અન્નક્ષેત્ર આશ્રમ આવેલો છે. આમ તો આશ્રમની કંઈ પરિચય આપવાની જરૂર નથી, થોડીક માહિતી અત્યારે શું પ્રવૃત્તિ ચાલી રહી છે તે મિલનભાઈ પાસેથી જાણીએ. મિલનભાઈ.
શ્રી Ram Roti Annakshetra Ashram પૂજ્ય વજા બાપાની જગ્યાથી પ્રસિદ્ધ છે. કોઠારીયા ધામ તરીકે બાપાનું નામ અત્યારે જગ જાહેર છે અને બાપા જે પ્રવૃત્તિ કરતા હતા એ હાલ એ જ વેગેથી પવનથી ચાલી રહી છે. અને બાપા જે પ્રવૃત્તિ કરતા હતા એ અત્યારે હાલના ધોરણે ત્રણસો ને પાસઠ દિવસ એક પણ સમયાંતરે બંધ રહી નથી. ડેઈલી વીસ મણ બાજરીના રોટલા, પશુઓને ઘાસચારો, પક્ષીઓને ચણ, સાધુ સંતોની ભરપૂર સેવા, ગરીબોની સેવા, જૈન સાધુ સાધ્વીજીઓની સેવા વગેરે વગેરે બહુ અદ્યતન રીતે સારા પ્રયાસોથી આ સેવા તમામ ચાલુ ને ચાલુ જ છે. એ સિવાય બાપા સમયાંતરે ઘણા બધા ધાર્મિક પ્રસંગો કરતા હતા, જેવા કે શ્રીમદ ભાગવત સપ્તાહ, દીકરીઓના સમૂહ લગ્ન, સર્વજ્ઞાતિના, જે હાલના તબક્કે સંસ્થા દ્વારા બાપાની પ્રેરણાથી તમામે તમામ કાર્યો એ જ વેગેથી સમયાંતરે વર્ષો વર્ષ ચાલુ ને ચાલુ છે. લાસ્ટ ટાઈમ ગયા વર્ષે બે ચારથી આઠ ચાર પૂજ્ય જિજ્ઞેશ દાદાની રાધે રાધેની ભાગવત સપ્તાહનું પણ આયોજન કરવામાં આવેલું હતું. ત્યારે એકસો ને પંદર દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગામી અગિયાર બેથી સત્તર બે બે હજાર ને ચોવીસમાં જિજ્ઞેશ દાદા રાધે રાધેની ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં તમામ ભક્તોને પધારવા હાર્દિક આમંત્રણ સંસ્થા દ્વારા પાઠવીએ છીએ. આભાર.
જય વજા ભગત.
જય.
અહીં સાધુ સંતો માટે ઉતારાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ તરફ વિશાળ રસોઈ ઘર આવેલું છે, તે આપણે જોઈએ. અહીં વહેલી સવારમાં દરરોજ વીસ મણ બાજરીના રોટલા બનાવી આજુબાજુના ગામડા તથા સુરેન્દ્રનગર, વઢવાણ જેવા શહેરી વિસ્તારમાં કૂતરા, અપંગ, વૃદ્ધો, અંધજન તથા જરૂરિયાતમંદોને નાત જાતના ભેદભાવ વગર સાયકલ સવાર અને રિક્ષા દ્વારા પહોંચાડવામાં આવે છે. અહીં ચાલતા અન્ન ક્ષેત્રમાં સવારમાં શુદ્ધ ઘીનો શીરો, દાળ ભાત શાક રોટલી તથા સાંજે ખીચડી કઢી બાજરાનો રોટલાનો પ્રસાદ લગભગ સાડા ત્રણસોથી ચારસો માણસો માટે દરરોજ બનાવવામાં આવે છે. આ છે વજા ભગતનો પૂજા રૂમ, જ્યાં તેમના દ્વારા કરવામાં આવતી પૂજા માટેની મૂર્તિ તથા ફોટાઓ રાખવામાં આવ્યા છે. સાધુ સંતોને આ સંસ્થા દ્વારા યોગ્ય દક્ષિણા આપીને વિદાય આપવામાં આવે છે તથા ઋતુ પ્રમાણે વસ્ત્રદાન કરવામાં આવે છે. આ આશ્રમમાં જૈન સાધુ સાધ્વીની સેવા કરવા માટે ઉપાસનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. ચાલો હવે ગૌશાળા જોવા જઈએ, જે આ આશ્રમથી લગભગ સાતસો મીટર દૂર આવેલી છે.
અહીં વજા ભગતનું શિખરબંધ મંદિર આવેલું છે, જેમાં તસવીર રૂપે તેમની સ્થાપના કરવામાં આવી છે. આ ગૌશાળામાં એક હજારથી પણ વધારે અસલ ગીર ગાયનું પાલન કરવામાં આવે છે.
આપ નિહાળી રહ્યા છો શ્રી Ram Roti Annakshetra Ashram ગૌશાળા, એટલે પરમ પૂજ્ય વજા ભગતની ગૌશાળા, જેનું ઝાલાવાડ ગુજરાત અને સમગ્ર વિશ્વની અંદર જેનું નામ છે, જ્યાં અલખ અલખનો ઓટલો છે, જ્યાં ભૂખ્યા દુખ્યા સૌની સેવા થાય છે વિના, અને જેને કોઠારીયા ગૌશાળાની અંદર આશરે નહીં હોય તો બારસોથી પંદરસો ગાયો જ્યાં નિભાવવામાં આવે છે. અને એકદમ ગીર દેશી ઓલાદ, અહીંયા દરેક ગાયો તમે જોશો તો ગીરની દેશી ઓલાદ જોવા મળશે. Ram Roti Annakshetra Ashram કોઠારીયા વજા ભગતની ગૌશાળા અને આશ્રમ જેઓ રબારી જ્ઞાતિની અંદર થઈ ગયા, જે અમારા ઝાલાવાડનું ઘરેણું અને ઝાલાવાડનું રતન કહેવાય. રબારી સમાજ માટે એક ગૌરવ લેવાની વાત છે અને દરેક રબારી આ ગૌશાળા અને આ આશ્રમ જોઈ પોતે હર્ષિત થાય છે કે જેને પોતાના રબારી સમાજની અંદર આવું રતન અને આવો વીર પુરુષ જે આ સમાજની અંદર થઈ ગયા, એવા વજા ભગતની ગૌશાળા અને એમના આશ્રમની આપ જો આ નિહાળી રહ્યા ચેનલ, તો એની અંદર એની ગાયો, ગૌશાળાની અંદર જે થતી પ્રવૃત્તિઓ, જેમાં સવાર સાંજ અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે, જ્યાં વિનામૂલ્યે આ ગાયોનું એક પણ ટીપું દૂધ વેચવામાં આવતું નથી. એનું અંદરથી દૂધથી પચીસથી પચાસ લીટર દૂધ અંધ બાળાના આશ્રમની અંદર જાય છે અને બાકીનું દૂધ જેની અંદરથી છાશ બનાવી આજુબાજુના વિસ્તારને વિનામૂલ્યે કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર આપવામાં આવે છે. અને આ આશ્રમની અંદર જે કંઈ પ્રવૃત્તિઓ ચાલી રહી છે એની કોઈ આ સમાજની અંદર કે ક્યાંય કોઈ ટેલ નથી. આ સમાજ અથવા તો ઇતર સમાજ જે કાંઈ દાન વરસાવે છે, કંઈક ઉપરવાળાની દયાથી, કંઈક વજા બાપાની કૃપાથી આ આશ્રમ એમરામ ચાલી રહ્યો છે. જ્યારે વજા બાપાની હયાતી હતી ત્યારે પણ આશ્રમ ચાલતો હતો અને અત્યારે એમની હયાતી નથી છતાંય એ આશ્રમ દિન પ્રતિદિન એની પ્રવૃત્તિઓ વધતી જાય છે. જેની અંદર અત્યાર સુધીમાં વજા બાપાએ પાંચથી સાત વખત સમૂહ લગ્ન કરેલા છે, રક્તદાન, એ સિવાય નેત્ર કેન્દ્ર, આ સિવાય અનેક પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા ચલાવવામાં આવે છે. અને આ પ્રવૃત્તિઓ કાયમ ચાલુ રહે એ માટે આપ જે કોઈ ચેનલ નિહાળી રહ્યા હોય એઓને નિમ્ર વિનંતી છે કે ઈશ્વરે આપને આપ્યું હોય તો એમાંથી આ ગૌશાળા નિમિત્તે આપ જે કંઈ યોગદાન આપશો એનું ઈશ્વર આપને અનેક ગણું ફળ આપશે. તો દરેકને અમારી નમ્રમાં નમ્ર વિનંતી કે આ ગૌશાળાની અંદર, આ આશ્રમની અંદર આપ આપની યથાશક્તિ મુજબ દાન ફાળો નોંધાવશો અને આ આશ્રમ અવિરત આમનામ એની પ્રવૃત્તિઓ ચાલુ રહે એ માટે આપ સૌ આપનું યોગદાન આપશો. આપ ગૌશાળા જોઈ આશ્રમના પણ તમે દર્શન કરી રહ્યા હશો. ગૌશાળાની અંદર, આશ્રમની અંદર સવાર સાંજ ગમે ત્યારે કોઈ પણ વટે માર્ગું આવે, યાત્રાળુ આવે, એને ગમે ત્યારે ભોજન માટેની વ્યવસ્થા કરી દેવામાં આવે છે. એ સિવાય જૈન સમાજના સાધુ સાધ્વીજી આવે તો એમના માટે પણ આ ગૌશાળાની અંદર વ્યવસ્થા કરવામાં આવી છે કે એમની સેવા અને એ સાધુ સાધ્વીજીની જે કંઈ આગતા સ્વાગતા કરવી પડે એ આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. તો દરેકને આ અમારી નમ્ર વિનંતી કે આપ જોઈ રહ્યા છો કે આ ગૌશાળાની અંદર, આ આશ્રમની અંદર જે જે પ્રવૃત્તિઓ ચાલે છે અને એ પ્રવૃત્તિ કાયમ માટે ટકી રહે. આજ વજા બાપા તો આ નથી, પણ એમનો પુણ્યશાળી આત્માની એક જ્યોત આ આશ્રમની અંદર જલી રહી છે અને એ જ્યોત કાયમ ટકી રહે અને એમના આશીર્વાદ સમાજ તેમજ ઇતર સમાજ ઉપર કાયમ વરસી રહે એવી અમારી દરેકને અભિલાષા. તો દરેકને અમારા જય સિયારામ, જય વજા બાપા, જય રામાપીર, જય દ્વારકાધીશ.
વજા બાપાના સીતારામ. વજા બાપાએ જે અખંડ જ્યોત સેવા યજ્ઞ આજથી પચાસ વર્ષ પહેલા ચાલુ કરેલો, વજા બાપાએ સંસ્થાનું નામ શ્રી Ram Roti Annakshetra Ashram રાખેલું. એટલે કે રામ દ્વારા, રામ ભરોસે અને રામ જ ચાલવે આશ્રમ. એમને પોતાનું નામ કે બીજા કોઈ વ્યક્તિનું નામ રાખ્યું નથી. એટલે આ સંસ્થાનું નામ શ્રી Ram Roti Annakshetra Ashram, એટલે રામ જ ભરોસે હાલતી સંસ્થા એટલે Ram Roti Annakshetra Ashram. આ સંસ્થાના કોઈ માલિક નથી.
બરોબર? એટલે રામ જ ચલવે. બાપુને પહેલેથી ભગવાન ઉપર એટલો વિશ્વાસ હતો કે મારી સંસ્થા જે ચાલુ કરી છે એ રામ ભરોસે ચાલુ કરીને રામ જ ચલવે છે. આ ચેનલમાં વીડિયો વધુ વધુ લોકોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત, જય વજા બાપા.